તો જો બે બોટલ હતા, એમાંથી એક બોટલ તો પૂરો થઈ ગયો છે અને હવે જે બીજો બોટલ છે ને એ ચાલુ કર્યો છે. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો પાછલો જે આપણો વ્લોગ છે ને એ 2 કલાક લેટ અપલોડ થયો હતો. એનું કારણ એ હતું કે સવારમાં આપણા પરિવારમાં એક માં રામશરણ પામ્યા હતા, તો એમની અંતિમ યાત્રા હતી સવારના, તો હું ત્યાં ગયો હતો અને ઘરે આવ્યો ને તો ભાઈ 11, 11:30 વાગી ગયા. અને પછી વ્લોગને મેં એડિટ કર્યો, અપલોડ કર્યો તો કંઈક તો 1:30, 2 વાગી ગયા. તો એમ કરીને આપણો એ વ્લોગ જે છે એ લેટ આવ્યો હતો. અને ભાઈ હાલ વાગે છે 3:15 અને હમણાં આપણે જવાનું છે નખત્રાણા ડૉક્ટર પાસે, કેમ કે કાકાની તબિયત થોડીક હજી ઠીક નથી. આપણે લોકલ ડૉક્ટર કને બતાવી, મતલબ ગામના જે ડૉક્ટર છે એને પાસે તો બતાવી, પણ એનાથી ફરક પડ્યો નહીં, સુધારો એટલો આવ્યો નથી. તો મને વિચારે કે ચલો આપણે નખત્રાણા એકવાર બતાવતા આવીએ અને આશા છે કે જલ્દી રિકવર થઈ જાય. તો આપણે દવાખાને જવા માટે ઓટો બુક કરી છે અને ઓટો આવી બી ગઈ છે અને વાગી ગયા છે કંઈક 3:30. મેં તો કિશોર કાકાને બી કીધું છે, એ બી સાથે ચાલશે. ચલો. તો હાલો, કિશોર કાકા બી આવી ગયા. આ તો શું ખબર હે કે આપણે કંપની મળી રહે, એકથી ભલા બે, એટલા માટે મેં કાકાને કીધું હતું. બેસી જાઓ ને પાછળ, એ વાંધો નહીં.
હરખા બેજો, હરખા.
તો લો જી, આપણે નખત્રાણા હોસ્પિટલ પહોંચી ગયા. તો જો આપણે ડૉક્ટર પાસે નામ લખાવી નાખ્યું છે ને કંઈક તો 7-8 નંબર છે આપણાથી આગળ. તો અને ડૉક્ટર સાહેબ આવવાના છે 4 વાગે ને 10 મિનિટની આપણે હજુ રાહ જોવી પડશે. એટલા માટે અમે મસ્ત આ લીમડાના છાયા નીચે બેઠા છીએ. હું છું, કાકા છે ને સાથે કિશોર કાકા. કિશોર કાકા બી નામ લખી નાખ્યું, બોલો. શરદી ખાંસી.
વાતાવરણ ખરાબ છે.
એમાં ના નહીં, એક ઇન્જેક્શન કાકાને બી મળી જશે.
રામદેવ પીરના મેળામાં ભીડ હે ને એટલી બિપિન સાહેબ કને ભીડ હે.
હા, એ વાત સાચી છે. પણ આ તો જો તમે પેશન્ટ કેટલા બધા છે. તો જો ડૉક્ટર સાહેબ તો આવી ગયા છે, પણ આપણો નંબર આવશે ને એને હજુ ટાઈમ લાગશે. તો કાકાને સામે આ સિકંજીવાળા ભાઈ દેખાઈ ગયા છે, તો મને કે એક એક ગ્લાસ આપે દીધા છે. બાકી કાકા ઉમાં બેઠા છે અને હું ને કિશોર કાકા જ અહીંયા આવ્યા છીએ. અને આપણા માટે આપણે આ લીંબુ શરબત મંગાવ્યો છે.
એ ગુંદર.
તો ચલો, આપણો નંબર આવી ગયો છે, તો આપણે બતાવતા આવી.
A few moments later.
તો જો ડૉક્ટર સાહેબને આપણે બતાવી દીધું છે અને ભાઈ થોડીક પ્રોબ્લેમ છે જે શાયદ તો 3-4 દિવસમાં રિકવર થઈ જશે, આશા છે, પણ થોડીક આપને હાલાકી થશે એવું છે. હમણાં આપણે રિવીલ નહીં કરી, થોડાક સમય પછી હું તમને જણાવીશ. તો લો જી, આપણો ઓટો બી આવી ગયો, તો આપણે કાકાને એને ઘરે ઉતારી દઈ. જો મા દીકરી બંને નીકળી હવે રામદેવપીરના મેળામાં શોપિંગ કરવા માટે.
હવે હાલો.
આટલી થેલી થઈ રહેશે વેદુ તને?
ના, બીજી તું લેતો આવજે મામાને કઈ.
ના, તો એક જ લઈ જાઓ તમે, તો એક જ લઈ જાઓ. અરે યાર, મજા ના આવી, તે ફગાવી દીધી.
પછી અમે મેળે શોપિંગ કરવા જઈ. કે આમાં પૈસા આપો.
પૈસા જોઈશે, આમાં પૈસા જોઈશે.
ઓય, પૈસા ને થેલી બંને આપો.
So hello, good morning, this is next day. તો ગઈકાલે આપણે ગયા હતા હોસ્પિટલ, તો ત્યાં કને બ્લડ સેમ્પલને લીધા કાકાના. તો એના ઉપરથી આજે રિપોર્ટ આવશે અને જે રિપોર્ટ આવશે ને એના પરથી નક્કી થશે કે ભાઈ શું એકચ્યુઅલમાં બીમારી છે અને શું ટ્રીટમેન્ટ થવાની છે. તો સવારના કંઈક 9:30 વાગે આપણે જવાનું છે ફરી પાછું હોસ્પિટલ. પણ એક છે કે 2 દિવસ પહેલાં આપણે એક નોર્મલ રિપોર્ટ કરાયો હતો, જેમાં એક એમ થયું હતું કે ભાઈ જે બ્લડ છે ને એ થોડુંક ઓછું છે શરીરમાં, તો એ બ્લડ લેવા માટે આપણે ભુજ જવું છે એ ડૉક્ટર સાહેબે કીધું, એ તો નક્કી જ છે. પણ પેલો આ રિપોર્ટ આવશે એના પરથી નક્કી થશે કે કયું બ્લડ લેવાનું છે અને બીજું કઈ ટ્રીટમેન્ટ આપણે કરવાની છે. તો એના માટે આપણે રેડી થઈ ગયા છીએ અને બસ હવે કાકા તૈયાર થઈ જાય એટલે આપણે ફરી પાછું હોસ્પિટલ જવાનું છે. તો કાલની જેમ આજે પણ આપણે ઓટોમાં જવાનું છે અને પ્લસ મેં કિશોર કાકાને બી કીધું છે, તો એ બી આજે સાથે ચાલશે. તો લો જી, આપણો ઓટો આવી ગયો છે. જો કાકા હનુમાનના મંદિરે પગે લાગવા ગયા છે કે જલ્દી ઠીક થઈ જાય, જલ્દી તાકાત મળે. તો જો ભાઈ, રિપોર્ટ આવી ગયા છે ને એક સારી વાત છે કે આપણે હવે બ્લડની જરૂર નહીં પડે. ડૉક્ટર સાહેબે એમ કીધું કે આયરનની કમી છે, આયરનના ઇન્જેક્શન કે બાટલા છે એ ચડાવવામાં આવશે, બાકી બ્લડની જરૂર નથી. તો એક સારી વાત છે કે આપણે જે ભુજનો ધક્કો હતો ને ભાઈ, એ બચી ગયો. હવે ભુજ જવાની જરૂર નથી અને હવે અહીંયા જ બેડ ઉપર બાટલા ચડાવવામાં આવશે. તો જો બે બોટલ હતા, એમાંથી એક બોટલ તો પૂરો થઈ ગયો છે અને હવે જે બીજો બોટલ છે ને એ ચાલુ કર્યો છે, તો એ બી અડધા કલાકમાં થઈ જશે. તો જો બધી ટ્રીટમેન્ટ થઈ ગઈ છે ને રિપોર્ટ ભાઈ એકદમ નોર્મલ આવ્યા છે. અને તમે હવે તો જો ભાઈ, કાકા લોકોને શિકંજી પીવા આવી ગયા છે, કેમ કે ડૉક્ટર સાહેબે બધી જ છૂટ દીધી છે જમવાની, એટલે ડાયરેક્ટ પેલી શિકંજી ઉપર અટેક કર્યો છે. ઓકે, સો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને ભાઈ એક સારી વાત છે કે રિપોર્ટ જે છે ને એ નોર્મલ આવે છે, વધારે આપણે બીક જેવું નથી. અને પ્લસ 15 દિવસ પછી આપણે રૂટીન ચેકઅપ માટે જવાનું છે કે કેટલો સુધારો થયો છે બોડીમાં. તો એક સારી વાત છે. અને બીજી એ સારી વાત થઈ કે આપણે ભુજનો જે ધક્કો હતો ભાઈ એ ના પડે. જો ભુજનો ધક્કો પડત ને તો આજે હમણાં ટ્રીટમેન્ટ થઈ ને એ પછાડ ના થઈ ગયો, તો આપણે ભાઈ સવારથી કરીને પછાડ સુધીમાં આપણે હોસ્પિટલ જ રોકાવું પડે. તો પછાડના 3:30 વાગે છે અને આપણી વેદાંશી મસ્ત સૂતી છે, તમે જો. અને સુવાના એક્શન તો જો તમે, છે ને, એક હાથ માથા ઉપર ને. અને હવે આપણે જવાનું છે, તમને ખબર હશે તો પાછલા બ્લોગમાં મેં વાત કરી હતી કે આપણા પરિવારમાં એક મા જે છે એ રામશરણ પામે છે, તો આપણે એના બેસણામાં જવાનું છે. 3:30 વાગે છે, તો સાંજ સુધી આપણે ત્યાં જશું, મતલબ 5, 5:30 વાગ્યા સુધી. હું ને કાકી જઈએ છીએ, બાકી કાકા તો આરામ જ કરશે. બરાબર હે. આમ તો જો રાતે હોમવર્ક કરે, પણ આજે મેળામાં જવું છે ને એટલે હમણાં જ હોમવર્ક કરવા લાગી ગઈ છે. જો હોમવર્ક નહીં થાય ને તો મેળામાં જવા નહીં મળે, એ બી વાત છે.
પૂરેપૂરું હોમવર્ક હશે ને તો જ મેળામાં જવા જશે.
હા, નહીં તો એને તેડી ના જવાની મેળામાં, હો ને.
તો આજના બેસણાનો સમય તો પૂરો થઈ ગયો ને હવે બધા લોકો ઘરે ગયા છે, તો અમે લોકો બી જઈએ છીએ આપણા ઘરે. તો જો ભાઈ સાહેબ, હું સ્ટેશન પર હતો અને અચાનકથી ખબર નહીં કેમ કાકીને રાઘવી સ્ટેશન પર આવ્યા અને કે મેળે ચાલુ હોય, તો ભાઈ હું અચાનક મેળે આવ્યો છું હે રાઘવી સાથે. એટલે શું એ ખબર હે, આમ તો મનીષા આવનાર હતી, મનીષા સ્ટેશન સુધી આવી, પણ પછી કંઈક મારું મન નથી થતું મેળામાં જવાનું, મને કે તું જા, એમ કરીને હું આવ્યો છું સાથે. અને આ છે ભાઈ આપણા રામદેવ પીર દાદાનો મેળો. તો રાઘવી એમ કહે છે કે આપણે આ રાઈડમાં જવાનું હોય, મને કહે છે કે તું બી સાથે ચાલ. શું કરશું, ચાલશું? ચલો. હે? તો આપણી ટિકિટ આવી ગઈ છે, અમે બે બેસી છીએ.
ઊંધી પકડો.
હે, ઊંધી પકડાઈ ગઈ. ચિલ્લાવજે નહીં ભલે જોર જોરથી.
અરે મારી આદત હે, હું
તો જો રાઘવીને અમે બેસી ગયા છીએ અને બીક પણ લાગે રહી, પણ તેમ છતાં બેસવું છે. હે ને આપણે ભાઈ બીજી બોગીમાં જ બેઠા છીએ. જો અહીંયા તો ફેસ છે. પકડીને બેઠી હતી, બહુ બિયેરી, બીક લાગે રહી. શું ના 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 ના, તું બીક લાગતી હે?
ના, ગઈ સાલ ગઈ સાલ સ્પીડ ઓછી હતી, આ ફેરે સ્પીડ ઘણી.
બીક લાગે રહી તો. આજ એટલી સ્પીડ હતી નહીં તો. ચલો બીજામાં ચલો.
હવે નેક્સ્ટ.
હા, નેક્સ્ટ ચલો. તો રાઘવી તો બીજી રાઈડમાં પણ બેસી ગઈ છે. મજા આવી ગઈ? હે, હવે નેક્સ્ટ રાઈડ.
પતી ગયા.
હવે શેનામાં હાલશું? હા?
જોઈન છે.
તો જો હમણાં તો બી એટલી ભીડ નથી અને જેવી રાત થશે ને ભાઈ, ભીડ ઘણી બધી થઈ જશે. તો રાઘવીને બ્રેસલેટ લેવું હોય તો અહીંયા આવી ગયા છીએ. તો રાઘવી કાકી ફાઇનલ કરાવે છે રાઘવી માટે બ્રેસલેટ. કલાક થયો, કલાક તમને એક જ જગ્યાએ ઊભા છો. હા, ત્યાં લીધું બોલો, એક કલાકમાં લીધું શું? આ લીધું બોલો.
રાઘવીને ગમ્યું બ્રેસલેટ તો અહીંયા ઘરે પડે એમાં છે.
તને આ ગમ્યું એમ?
પણ ઘરે વાળું તોડ નાખ્યું. હા, અને આ ગમને હજી એક આવો હોય ને, કયા કલરનો હોય મમ્મી? આવો બ્લુ ટાઈપનો હોય ઘરે.
તો બોલો આ દુકાનમાં હતા, અહીંયા એક કલાક લગાડ્યો, અહીંયાથી નીકળીને પછી બોલો આ દુકાનમાં કરી ગયા અને હવે અહીંયા કને અડધો એક કલાક લગાડશે. બાકી એક વાત છે કે મેળાનો બેસ્ટ સમય ભાઈ 5થી 8 હોય, કેમ કે 5થી 8માં મોસ્ટ ઓફ બધી ફેમિલીઝ આવતી હોય અને જેવો રાતનો સમય થશે ને એવા અમારા જેવા સિંગલ લોંડા આવશે બધા. આ જો મેળામાં આપણે કોણ મળી ગયું છે? હર્ષદભાઈનો દીકરો મળી ગયો છે. હે, મને એમ તારું આને સાચો હોય કેમેરા, આને આજે ફઈ લઈ આવીએ, ફઈ આને ફરાવવા માટે. આ ઘરે નથી સચવાતો, મેળામાં કેમ સચવાતો બોલો. આ જો બાંધવો પડશે તને, બાંધવો. હે.
તો જો આપણે મેળો ફરી લીધો છે અને લાસ્ટમાં હવે આપણે મકાઈ છે, સિંગા છે, એ પેક કરાવી છે, કેમ કે આપણા માએ કીધું હતું કે તમે આવો ને ત્યારે મકાઈ લેતા આવજો. તો મા માટે આપણે મકાઈ લઈએ છીએ અને સાથે સિંગા પણ. મજા આવી ગઈ ને તને મેડમ? હા.
હજી જક્ષા મેડમ આનથી ડબલ ની મજા આવશે, કારણ કે આનથી ડબલ ની લાગે.
હા, ઓકે ગાઈસ, તો આપણે ઘરે આવી ગયા છીએ અને સાચું કહું તો ભાઈ, મને રાતના સમય કરતાં સાંજના સમયે મેળો ફરવાની મજા આવી ગઈ ભાઈ, કેમ કે ભીડ ઓછી હતી અને રાઈડમાં બી ઇઝીલી નંબર આવી જતો હતો, એટલા માટે આપને મજા આવી. અને I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. અગર પસંદ આવ્યો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. મેળે હાલશું આપે? હા, મેળે હાલશું? મેળે હાલવું હે? હે, તને મકાઈનો ભુટ્ટો ખવડાવીશ, સિંગદાણા ખવડાવીશ.
મને રાઈડમાં બેરાવજે મામાને કે.
હે?
મને રાઈડમાં બેરાવજે.
અરે ઊભા રાજો, બેરાવીશ તને. હાલો.
એની માને તો બીક લાગે, ઈ બે તો હારું.